જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે એક નવી જ ચર્ચા છે કરવાના છીએ. ઈ નગર પ્રોજેક્ટ છે, કદાચ તમે નામ છે સાંભળ્યું હશે. ઈ નગર પ્રોજેક્ટ છે એ શું છે, આની અંદર registration કેવી રીતે કરવાનું છે, આનું પોર્ટલ કયું છે, આની મદદથી તમે કઈ કઈ સેવાનો લાભ છે એ લઈ શકો છો, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ઈ નગર જે પ્રોજેક્ટ છે એના અંતર્ગત નાગરિકો જે છે એના બેતાલીસ જેટલી સેવા છે એ ઓનલાઈન મળી રહેશે. આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. હવે આપણે વાત કરીએ તો ટેકનોલોજીનો જે યુગ છે એમાં લોકો હવે ઝડપથી ડિજિટલ મોડ્યુલ છે અપનાવી રહ્યા છે. આ દરમિયાન આપણે વાત કરીએ તો સરકાર દ્વારા લોકોને ઓનલાઈન સેવા છે એ પૂરી પાડવા માટે સરકાર પણ અત્યારે ઘણી બધી કાર્યરત છે. આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ઈ ગવર્નન્સ અને ડિજિટલ સેવાની અંદર વધુ એક ડિજિટલ યોજના એટલે કે ઈ નગર છે એ શરૂ કરવામાં આવી છે. આની અંદર રાજ્યની એકસો ને ઓગણસાઠ નગરપાલિકા અને આઠ મ્યુનિસિપલ કોર્પોરેશનને ઈ નગર પ્રોજેક્ટ છે એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને આ પ્રોજેક્ટ હેઠળ લોકોને વિવિધ બેતાલીસ પ્રકારની સેવાઓ અને નવ મોડ્યુલ્સ છે એ ઓનલાઈન મળી રહેશે. આપણે આગળ વાત કરશું કે આ નવ મોડ્યુલ્સ કેવા છે, બેતાલીસ પ્રકારની યોજના કઈ છે અને ઈ નગર છે એમાં તમે registration અને લોગિન કેવી રીતે કરી શકો છો. હવે ઈ નગરની અંદર આપણે વાત કરીએ તો રાજ્યના શહેરોની અંદર વસતા લોકોના ભાગદોડ ભર્યા જીવનની અંદર ઝડપી સેવાઓ આપતા કેન્દ્રીય ડિજિટલ ઈ નગર પ્લેટફોર્મની અંદર નવ મોડ્યુલ અને બેતાલીસ જેટલી સેવા છે પૂરી પાડવામાં આવી છે. આની અંદર નાગરિકો online marriage registration, property tax, building permission, hall booking, professional tax, estate management, પાણી અને ગટરની સેવાઓ, લાયસન્સ, ફરિયાદો વગેરે અનેક જેવી સેવાઓ છે એનો સમાવેશ આ પોર્ટલની અંદર થાય છે. ઓનલાઈન પ્લેટફોર્મ થકી નાગરિકો સરળ સમય અને નાણાંની બચત અને પારદર્શક અને કાર્યક્ષમ સેવાઓ છે એ પોર્ટલ દ્વારા મળી રહેશે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન ગાંધીનગરની યાદી મુજબ ઈ ગવર્નન્સ અને એમ ગવર્નન્સ અંતર્ગત તમામ શહેરી સ્થાનિક સંસ્થાઓને સમાન પ્લેટફોર્મ પર લાવવા માટે રાજ્ય સરકારે ઈ નગર પ્રોજેક્ટ છે એ શરૂ કર્યો છે. આ પ્લેટફોર્મ પર વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેરની સ્થાનિક સંસ્થાઓ દ્વારા નાગરિકોને અરજીનો યોગ્ય અને સમયસર ઉકેલ છે એ લાવવામાં આવશે. આની અંદર આપણે વાત કરીએ તો એકસો ને ઓગણસાઠ નગરપાલિકા અને આઠ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે અને રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે ઈ નગર પ્રોજેક્ટ માટે નોડલ એજન્સી તરીકે ગુજરાત શહેરી વિકાસ મિશનની નિમણૂક છે કરી છે. આ અંતર્ગત રાજ્યની એકસો ને ઓગણસાઠ નગરપાલિકા, આઠ મ્યુનિસિપલ કોર્પોરેશનને ઈ નગર જે પ્રોજેક્ટ છે એની અંદર આવરી લેવાયા છે. હવે ઈ નગરની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ છે W W W e Nagar dot Gujarat dot G O V dot in slash D I G I G O V. તો આ વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે. આ વેબસાઇટ ઉપર જશો એટલે આ પેજ છે ઓપન થઈ જશે. આ પેજની અંદર તમે જોઈ શકો છો, અહીંયાથી તમે ક્વિક પે એટલે કે તમારો પ્રોફેશનલ ટેક્સ અથવા તો કોઈ પણ ટેક્સ છે તમે ભરી શકો છો, સર્ટિફિકેશન મેળવી શકો છો. ઓનલાઈન સર્વિસીસ આપણે જોશું કઈ કઈ અવેલેબલ છે, કંઈ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. બધી મ્યુનિસિપલ કોર્પોરેશન્સ છે એ પણ આની અંદર આપેલી છે. તો એ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કંઈ નવું આવ્યું છે તો એ પણ તમે અહીંથી જોઈ શકશો, લોગિન કરી શકશો, રજિસ્ટર કરી શકશો, અહીંથી ગુજરાતી લેંગ્વેજ પણ પસંદ કરી શકશો. હવે રજિસ્ટ્રેશન કરવા માટે તમારે આ રજિસ્ટર આપ્યું છે એના ઉપર જવાનું છે. રજિસ્ટરની અંદર તમારે તમારો મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી નાખવાનું છે અને તમારે કંઈ પણ પાસવર્ડ સેટ કરવાનો છે. આ કેપ્ચા નાખી અને જનરેટ ઓટીપી કરવાનો છે. તો તમારા જે નંબર છે એના ઉપર એક ઓટીપી આવી જશે અને ઓટીપીની મદદથી ત્યારબાદ તમે જે મોબાઈલ નંબર અને પાસવર્ડ રાખ્યો છે ત્યારબાદ તમે આ લોગિન છે એની મદદથી આ પોર્ટલ છે એ લોગિન પણ કરી શકો છો. એકવાર તમે લોગિન કરશો એટલે તમારે અહીંયા પર યુઝર નેમ આવી જશે તમારું. ત્યારબાદ અહીંથી તમે બધી જ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જેટલી પણ મહાનગરપાલિકા, નગરપાલિકા છે એનું લિસ્ટ આવી જશે. ત્યાંથી તમારે સિલેક્ટ કરવાનું કે તમે કયા વિસ્તારની અંદર રહો છો, તમારું ફર્સ્ટ નામ, લાસ્ટ નેમ, મિડલ નેમ, ત્યારબાદ તમારું ઈમેલ આઈડી, એ બધી જ વસ્તુઓ છે તમારે આની અંદર નાખી દેવાની છે. ત્યારબાદ તમારે આની અંદરથી મોબાઈલ એપ છે એ નોટિફિકેશન રિસીવ કરવી હોય તો યસ કરી અને તમારે સબમિટ છે એનું ઓપ્શન અહીંયાથી કરી દેવાનું છે. એકવાર તમારી એપ્લિકેશન છે એ સબમિટ થઈ જશે ત્યારબાદ આવું પોર્ટ આવું એક ડેશબોર્ડ છે ઓપન થશે. આ ડેશબોર્ડની મદદથી તમે તમારી પ્રોફાઇલ છે એ મેનેજ પણ કરી શકશો. ત્યારબાદ આ રિક્વેસ્ટ લિસ્ટની અંદર ઘણું બધું લિસ્ટ છે આપેલું છે, જેમ કે તમે મેરેજ સર્ટિફિકેટ, ત્યારબાદ બીજી ઘણી બધી મેરેજ સર્ટિફિકેટની એપ્લિકેશન, પ્રોફેશનલ ટેક્સ છે, ત્યારબાદ પ્રોપર્ટી ટેક્સ છે, શોપ અને એસ્ટાબ્લિશનું લાઇસન્સ છે, ત્યારબાદ હોકર લાઇસન્સ છે, હોલ બુકિંગ છે, ફાયર એન્ડ ઇમરજન્સી છે, ગ્રુડા એટલે કે એની એપ્લિકેશન્સ છે, કોઈ પણ તમને કમ્પ્લેન છે તો એ, ત્યારબાદ બિલ્ડિંગ પરમિશન્સ, આવી બધી જ વસ્તુઓ છે તમે આ વેબસાઇટની મદદથી જોઈ શકો છો અને પરમિશન છે એ લઈ શકો છો. અહીંથી તમે ઇઝીલી જોઈ શકો છો લાઇસન્સ, પ્રોપર્ટી ટેક્સ, ત્યારબાદ professional tax, registration of the marriage, download birth and death certificate, બધી જ વસ્તુ તમે આ એપ્લિકેશન અથવા તો આ જે મોબાઈલ એપ્લિકેશન અને આ જે પોર્ટલ છે એની મદદથી બધી જ વસ્તુઓ તમે ઘરે બેઠા હવે મેળવી શકશો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.